આકાશવાણી Ahmedabad વડોદરા પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. પ્રધાનમંત્રી narendra modi એ આજે ઉત્તરપ્રદેશના વારાણસીથી પીએમ કિસાન સન્માન નિધિ પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો જાહેર કર્યો. દરમિયાન દેશના નવ કરોડ સિત્તેર લાખથી વધુ ખેડૂતોને વીસ હજાર પાંચસો કરોડ રૂપિયાથી વધુની ચૂકવણી કરવામાં આવી. આ પ્રસંગે પ્રધાનમંત્રીએ કહ્યું કે ખેડૂતોના જીવનમાં પરિવર્તન લાવવા, તેમની આવક વધારવા, ખેતી પર થતા ખર્ચને ઘટાડવા સરકાર સંપૂર્ણ શક્તિ સાથે કામ કરી રહી છે.
आज यहां एक विराट किसान उत्सव का आयोजन हो रहा है। देश के दस करोड़ किसान भाइयों बहनों के खातों में इक्कीस हजार करोड़ रुपए पीएम किसान सम्मान निधि के रूप में भेजे गए हैं। और जब काशी से धन जाता है ना, वो तो अपने आप प्रसाद बन जाता है।
દરમિયાન ગાંધીનગરમાં આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં પીએમ કિસાન ઉત્સવ દિવસ ઉજવાયો. આ પ્રસંગે શ્રી પટેલના હસ્તે પીએમ કિસાન યોજના હેઠળ રાજ્યના બાવન લાખ સોળ હજારથી વધુ ખેડૂત પરિવારને એક હજાર એકસો અઢાર કરોડ રૂપિયાથી વધુની વીસમા હપ્તા સ્વરૂપે ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર ડીબીટી મારફતે સહાયનું વિતરણ કરાયું. રાજકોટથી વર્ચ્યુઅલ માધ્યમથી ઉપસ્થિત કૃષિમંત્રી રાઘવજી પટેલે કહ્યું કે ખેડૂતોને સહાયરૂપ થવા પીએમ કિસાન યોજના અમલમાં મુકાઈ છે.
અત્યારે ખેત મજૂરોની અછતના કારણે ખેતી કામમાં ખૂબ જ મુશ્કેલી પડે. આ મજૂરોની અછત દૂર કરવા માટે વધુમાં વધુ પ્રમાણમાં ખેતીમાં જો યાંત્રિકરણ થાય તો સમયસર ખેતી થઈ શકે અને એના માટે રાજ્યના ખેડૂતો combine harvester, thresher, rotavator, automatic ઓરણી જેવા સાધનોનો ઉપયોગ વધુમાં વધુ કરતા થાય તો ખેતી કાર્યમાં ઝડપ આવે અને ઓછા ખર્ચે ખેતીનું કામ પૂર્ણ થઈ શકે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસમાં મહાનગરો અને નગરોને વિકાસ દ્રષ્ટિ સાથેની વ્યૂહરચના તૈયાર કરવા અને તેના અમલ માટેના સમયમર્યાદાના આયોજન માટે આહવાન કર્યું. ગાંધીનગરના એકસઠમાં સ્થાપના દિવસ પ્રસંગે મહાનગરપાલિકાના વિકાસ વિઝનની જાહેરાત કરતા આજે શ્રી પટેલે આ વાત કહી. તેમણે ગાંધીનગરના લોકોને સ્થાપના દિવસની શુભેચ્છાઓ પણ પાઠવી.
આજે ગાંધીનગરનો સ્થાપના દિવસ છે અને પાટનગરના ભાવિ વિકાસને નવી દિશા આપવાનો અવસર છે. ગાંધીનગરના સૌ નાગરિકને સ્થાપના દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું. આદરણીય મોદી સાહેબે આ સરકારી નગરીને અસરકારી નગરી બનાવવા ગાંધીનગરને બહુઆયામી વિકાસો કરાવ્યા. શહેરના વિકાસ માટેના પોટેન્શિયલ અને લોકોની માંગને ધ્યાને લઈને વર્ષ બે હજાર દસમાં તેમણે ગાંધીનગરને મહાનગરપાલિકા જાહેર કરી. ત્યારબાદ ગાંધીનગરે વિકાસની રેસમાં પાછું વળીને જોયું નથી.
કેન્દ્ર શાસિત પ્રદેશ દાદરા અને નગર હવેલીનો આજે બોતેરમો મુક્તિ દિવસ છે. આજે કલેક્ટર કચેરી ખાતે રાષ્ટ્રધ્વજ ફરકાવી ઉજવણી કરવામાં આવી. કલેક્ટર પ્રિયાંક કિશોરે ધ્વજવંદન પછી પોલીસ પરેડની સલામી ઝીલી હતી. દરમિયાન કલેક્ટર, ઉચ્ચ અધિકારીઓ અને પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિ દ્વારા ઝંડા ચોક ખાતે શહીદ સ્મારક પર સ્વાતંત્ર્ય સેનાનીઓને શ્રદ્ધાસુમન અર્પણ કરાયા. ઉલ્લેખનીય છે કે બીજી ઓગસ્ટ ઓગણીસો ચોપનના દિવસે દાદરા અને નગર હવેલી પોર્ટુગીઝ શાસનમાંથી મુક્ત થયું હતું. મહેસાણાના બે ખેલાડીએ રાષ્ટ્રીય કક્ષાની કુસ્તી સ્પર્ધામાં ચંદ્રક જીતી રાજ્યનું ગૌરવ વધાર્યું છે. છત્તીસગઢના બિલાસપુર ખાતે રેસલિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયા અને ગ્રેપલિંગ કમિટી ઓફ ઇન્ડિયા દ્વારા પાંચમી sub junior cadet wrestling national championship યોજાઈ, જેમાં સમગ્ર દેશમાંથી તેર વર્ષથી ઓછી વયના ખેલાડીઓએ ભાગ લીધો. તેમાં મહેસાણાની બજરંગ વ્યાયામ શાળાના યુગ પ્રજાપતિએ આડત્રીસ કિલો વર્ગમાં રજત અને દિવ્ય ઓઝાએ બેતાલીસ કિલો વર્ગમાં કાંસ્ય ચંદ્રક જીત્યો હતો. શિક્ષણ મંત્રી અને પંચમહાલના પ્રભારી મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરના હસ્તે આજે ગોધરા બસ મથક ખાતે નવી બસ સેવાનું લોકાર્પણ કરાયું. આ પ્રસંગે મહાનુભાવોએ વાઘજીપુરથી ગાંધીનગરના માર્ગ પર દોડનારી નવી બસને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું. આ પ્રસંગે શ્રી ડિંડોરે કહ્યું કે નવી બસ શરૂ થવાથી શહેરા, મોરવા અને આસપાસના વિસ્તારના લોકોને મહત્તમ લાભ મળશે. ગોધરા ડિવિઝનમાં ત્રણ જિલ્લામાં કુલ એકસો પાંત્રીસ જેટલી નવીન બસ ફાળવવામાં આવી છે અને નવા માર્ગ પણ શરૂ કરાશે. આગામી સમયમાં વનબંધુ કલ્યાણ યોજના હેઠળ ટ્રાઇબલ વિસ્તારો માટે મિની બસ સેવા શરૂ કરાશે તેવી પણ શ્રી ડિંડોરે જાહેરાત કરી. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on A I R dot G O V dot I N slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાંજે સાત વાગ્યે દસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.
Akashvani Ahmedabad Vadodara.